દીકરી માટે બાપની શું કિંમત હોય અને બાપ માટે દીકરીની શું કિંમત હોય, કારણ કે દીકરીએ બાપને પ્રેમ બહુ કર્યો છે. તમે જોજો, દીકરો માને સમજ્યો છે, માને પ્રેમ કરે, પણ વાલામાં વાલું જો પાત્ર કોઈ સમાજમાં હોય તો સાહેબ એટલું યાદ રાખજો કે દીકરી બાપને બહુ વાલી છે. દુનિયાના કોઈ હિમાલય વયા જાઓ. એક પ્રસંગ કહું, વાતું કરવા બેસીશ તો વળી બે કલાક વહી જશે. એક ગામડા ગામનો બાપ હતો, એને પોતાની દીકરીને સાસરે વળાવેલી, સાસરે વળાવી દીધી. દીકરી બહુ સુખી હતી, સુખી સંપન્ન હતી, પણ એનો નિયમ હતો કે દીકરીના ઘરનું પાણી ન પીવાય, દીકરીના ઘરનું વિક્રમભાઈ લેવાય નહીં. અને એમાં એ બાપ મજૂરી કરે છે અને દીકરીને એમ શું લાઈન મારી માં તો છે ને, મારા બાપને મળી આવું. એટલે પોતે ગાડી લઈને આવી મળવા માટે, મારા બાપને કંઈક આપું, મળતી જ આવે ને. એ વખતે રાહત કામ હાલતા હતા, ગવર્મેન્ટના સરકારી રાહત કામ કોઈ કર્યા હોય, તરીકે અમને પાવડો લઈને રાહત કામમાં તળાવ હોય મોટું કે ડેમ મોટું હોય એને ખોદતા હતા. દીકરી સુખી ઘરમાં હતી. દીકરીને એમ હતું કે મારા બાપને કહી દો કે આ મજૂરી બંધ કરી દો કાલથી, કારણ કે દીકરીને બાપનો જીવ બહુ બળે, બાપ બહુ દીકરીને વાલો છે. એટલે દીકરી ગાડી લઈને આવી બાપને મળવા માટે. અને કોઈ કીધું ગામમાં આવ્યા એટલે કે તારો બાપ તો મજૂરીએ ગયો છે, ફલાણા ફલાણા ઠેકાણે કામ હાલે છે. દીકરીએ ડ્રાઈવરને કીધું કે તો ગાડી લઈ લો ને, મારા બાપને મળવા જવું છે. અને સાહેબ એ બાપને મળવા માટે દીકરી જ્યારે આવી ગાડીમાંથી ઉતરીને આમ જ્યાં પોતાના બાપને જોયો, માથે ફાટલ રૂમાલ બાંધેલો, માથા ઉપર જિજ્ઞેશભાઈ રૂમાલ બાંધેલો, અને રૂમાલની જે આંટી પડતી હતી અંદર વળ, જે રૂમાલના વળ હતા એમાં દહની પાંચની આવી નોટો મૂકેલી. રૂમાલ જે બાંધ્યો હતો એના આંટી જે પડતી હતી એમાં નોટ મૂકેલી, કોઈને ખબર ન પડે. ફાટલ લુગડા હતા. પોતાની દીકરીને બથ ભરીને મળ્યો, આંખમાંથી આહુડા પડવા માંડ્યા ને એટલું કીધું, બેટા સાંભળજો, દીકરીના બાપનો પ્રેમ કેવો છે. બેટા હું ભલે મજૂરી કરું પણ મારી દીકરી સુખી છે એનો મને આનંદ છે, મને થાક નથી દેખાતો કે મારી દીકરી સુખી છે, મારી દીકરી આગળ છે તો મને કાંઈ મજૂરીનો થાક નથી દેખાતો, તું મૂંઝાતી નહીં. દીકરી મળી લીધું, બાવડું ચાલ્યું બાપનું. દીકરી હાલતી થઈ મળીને, દીકરી હાલતી થઈ, કરોડપતિ હતી દીકરી. બાવડું જાલી, જમણો હાથ હાથમાં આમ જાલી અને માથે બાંધેલા રૂમાલની આંટી આમ વીંટોળી, વીંટોળેલી આંટી હતી આમ છૂટી પાડી બાપે, એમાંથી દહની નોટ કાઢી અને દીકરીના હાથમાં મૂકી, બેટા મેં એવું સાંભળ્યું છે કે બાપ દીકરીને આપે, દીકરી આગળથી બાપ કોઈ દી કાંઈ લે નહીં. તું કરોડપતિ છો, તારે કાંઈ જરૂર નથી, પણ હું તારો બાપ છું. બાપ જીવે ને ત્યાં સુધી દીકરીને આપવાનો હક બાપનો છે. બેટા આજ કાંઈ બોલતો તને મારા ગળાના હમ છે, બેટા આજ કાંઈ બોલતી નહીં. આ બાપની વેદના છે યાર. દીકરી કરોડપતિ હોય તો બાપને એમ થાય હું કાંઈક આપી દઉં, મારી દીકરીને હું કાંઈક આપું. આ બાપની સત્ર છાયા છે. અને આ સત્ર છાયા જેને ન હોય એ કોકને પૂછો તો ખબર પડે કે બાપની ગેરહાજરી શું કહેવાય યાર. ત્યારે મને ઇન્દ્ર ભારતી બાપુનું લખેલું બાપ માટેની કડી મને યાદ આવે કે જેવો શું કીધું આમાં?
કે એવો ઘેરો રે બાપની. ક્યારેક ક્યારેક મને મારો જગદી સાંભળે યાર, આ ડાભી સાંભળે, વિજાણા ધીરા ધીરા વગાડે, મને કાળજામાં વાગે છે તારા ઠેરવા. કે એવો ઘેરો રે વડલો ને ઘેરો સાયડો રેલો, અન ઘેરા કુટુંબમાં મારો બાપ જો, ઘેરા કુટુંબમાં મારો બાપ જો, મીઠો સાયડો છે મારા બાપનો રેલો. સાહેબ, મેં જોયું છે, તમે જોયું હશે કે બાપ વયો જાય પછી કાકા કુટુંબ મોહાળ બધાય હોય, આ બધા બેઠા છે એમના કુટુંબ આખો એ તો રાખે જ, પણ હગો ભાઈ હોય, કાકાનો દીકરો ભાઈ હોય તો હું હૃદયથી કહું છું, વધારે નહીં બોલું, બાપની ખોટ તો આપણાથી ન જ બુરાય. જીગાભાઈ, આપણે કદાચ દીકરીને હથેળી ઉપર રાખી, એના પરિવારને હથેળી ઉપર રાખો, પણ બાપની ખોટ તાકાત નથી ગુણ તમે બુરી હકી. શું કેવો છે બાપની છત્રછાયા અને બાપનો પ્રેમ? કે એવો ઘેરો રે વડલો ને ઘેરો સાયડો રેલો, અન ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો સાયડો છે મારા બાપનો રેલો, એવો મીઠો સાયડો છે મારા બાપનો રેલો. અને હવે સાંભળજો આ કડીમાં, દીકરો હોય કે દીકરી હોય, માં જન્મ આપે બાળકને, માં જન્મ આપે, નવ મહિના પોતાના ઉદરમાં રાખીને બાળકને જન્મ આપે, પણ આંગળી જાલી અને બજારમાં પોતાના દીકરાને પોતાના દીકરીને ખંભે બેહારીને બાપ ફેરવતો હોય છે. કેવું લાગે છે સાંભળજો આમાં, કે એને આંગળી પકડી તી મારા બાપની રે લોલ, મેં તો આંગળી પકડી તી મારા બાપની રે લોલ, અન ચાલ્યો હું તો ડગુ મગુ ચાલજો, ચાલ્યો હું તો આમાં ડગુ મગુ ચાલજો, ચીલે ચડાવ્યો મને ચાલતા રે લોલ. એ જેવો મોગા મૂલો છે મારો બાપનો, જેના શબ્દોમાં વર્ણન ન થાય, જેના કવિતામાં વર્ણન ન થાય, જેના ગીતમાં વર્ણન ન થાય, જેના દુહામાં છંદમાં વર્ણન ન થાય, એ પાત્ર બાપ છે. એટલું યાદ રાખજો. એક પ્રસંગ હું બોલેલો, આજ મારું ફળ્યું છે. હું એમ નથી કહેતો જીગાભાઈ જીગાભાઈ મને એવો પ્રેમ કર્યો છે, અને હું તો એટલું કહું છું સાહેબ, માતાજીની સાક્ષી એક જિજ્ઞેશ બારોટ જન્મે કોઈનાથી થવાય નહીં સાહેબ. આ મારો અનુભવ છે યાર. હવે સાંભળજો, બાપ શું છે. મેં અમારા મારા પરમ સ્નેહી મિત્ર, મારા અને જિજ્ઞેશભાઈના જે બી અગ્રવાલ સાહેબ પીઆઈ, જે હાલ અમદાવાદ છે, એમના ફાધરની તિથિમાં અમે ડાયરો કરેલો ભાવનગર પડખે અંટાળા ગામમાં. અને અંટાળામાં ડાયરો કરેલો ત્યારે આ પ્રસંગ બોલેલો, બાપ શું છે. આજ વિનુભાઈની હાજરી નથી મારા અને તમારા વચ્ચે. એ પરિવારને ખોટ હોય, એ બેન દીકરીને ખોટ હોય, એના આખા પરિવારને ખોટ હોય, સમાજને ખોટ હોય, હારા માણાની. અરે એટલું જ નહીં, સારા ભાઈબંધની ખોટ જિજ્ઞેશ કવિરાજ જેવા ને જિજ્ઞેશ બારોટને યાદ છે સાહેબ. એને એકવાર તાળીઓથી વધાવી લ્યો, જેને ગયા પછી જેને ભૂલ્યા નથી એનું નામ ભાઈબંધ છે. નકર દુનિયાનો જમાનો તમે જુઓ છો કે અભી બોલા અભી ફોકનો જમાનો હાલે છે, અને માણસ એમ કહેતો હોય કે હું એનો ઉપકાર જીવીશ ત્યાં સુધી જિજ્ઞેશ બારોટ ક્યારેય ભૂલીશ નહીં વિનુ ભરવાડનો. શું કામ કે મારો ભાઈબંધ હતો, મારી આગળ કાંઈ નહોતું. તે દી આ વિનુ ભરવાડે એમ કીધું તું કે જીગાભાઈ મુંજાતો ને ઉતારો ભાઈ શું. આજ ભલે કરોડો રૂપિયા જિજ્ઞેશભાઈ આગળ છે, પણ છતાં એના પોતાની ભાઈબંધીને નથી ભૂલ્યો. આને દુનિયા કોઈ દી ભૂલે નહીં. આની અરે દ્વારકા વાળો જ હોય યાર. પછી દુનિયા ગમે એટલી મથામણ કરે તો બારોટનું રૂવાડું થોડું ખાંડું થાય યાર. શું કામ? જેને સંબંધ રાખ્યા છે, જેને હાડથી સંબંધ નિભાવ્યા છે, એવી જ્યારે વાતો કરવી છે તમારી આગળ, તો વાતો તો ઘણી બધી છે, પણ સમય આપને કીધું એમ જાજો થઈ જાય એટલે.